શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં બજરંગ બાણ એ સંકટમોચન, કષ્ટ નિવારણનો અદ્ભુત મંત્ર છે. આ એક એવું શસ્ત્ર છે જે ઉપાસકને વિકટ પરિસ્થિતિઓમાંથી ઉગારી લે છે. જ્યારે માનવી ભય, નિરાશા, દુઃખ, પીડા અને શત્રુઓથી ઘેરાઈ ગયો હોય ત્યારે આ બજરંગ બાણની ઉપાસના તેને સર્વ ભયથી મુક્ત કરે અને નવી શક્તિ, નવી પ્રેરણા અને સાહસનો તેનામાં સંચાર કરે, ઉપાસકના બળ અને બુદ્ધિમાં વધારો કરે છે. બાણનો અર્થ છે કોઈ જે વાર કરે, જે નિશાના ઉપર વાગે. આ એક એવો દિવ્ય મંત્ર છે જેમાં મહાબલી શક્તિશાળી હનુમાનજીની સિદ્ધિઓથી આવી પડેલા સંકટો પર નિશાન લાગે છે અને એ સંકટ તરત જ ઓછું થઈ જાય છે અથવા તો બિલકુલ નષ્ટ થઈ જાય છે. હનુમાનજીની સમસ્ત શક્તિ પાઠ કરનાર મનુષ્યના જીવનમાં ઉતરી જાય છે એવું આ બાણ છે જેને મારીને દુઃખ અને સંકટ દૂર કરી શકાય છે. આ બજરંગ બાણના શબ્દે શબ્દમાં અપૂર્વ શક્તિ ભરેલી છે. અટલ શ્રદ્ધાથી જો આ પાઠનું ઉચ્ચારણ કરવામાં આવે તો શક્તિશાળી બનીએ. આ આના પાઠથી મરદામાં પણ ચૈતન્ય પેદા થાય એવું છે. બજરંગ બાણ સંકટોના વિનાશનું પ્રબળ અને અમોઘ શસ્ત્ર છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું બજરંગ બાણ વિશે સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. મહાવીર હનુમાન શારીરિક શક્તિના પ્રતીક છે. એ અતુલ બળવાન અને પરાક્રમી છે. સોનાના પર્વત જેવો તેનો સુદૃઢ દેહ છે. તે અસુરો અર્થાત સમસ્ત દુષ્ટ શક્તિઓ, દરેક પ્રકારના રાક્ષસત્વ તથા પશુત્વને દૂર કરનારા છે. આ જ કારણે તેમને મહાવીર કહેવામાં આવેલા છે. દુષ્ટજન તેમની શારીરિક શક્તિઓ સામે એવી રીતે દબાઈ જાય છે જેવી રીતે પર્વતની નીચે એક તણખલું. હનુમાનજી વાયુપુત્રના નામથી પણ પ્રસિદ્ધ છે. તેમના ચિહ્નને પોતાના ધ્વજ ઉપર ધારણ કરનાર અર્જુને વાયુ અથવા પ્રાણો પર વિજય પ્રાપ્ત કર્યો હતો. પ્રાણ સંચળ હોય તો મન સંચળ બની જાય, પ્રાણ સ્થિર હોય તો મન પણ સ્થિર થઈ જાય અને શક્તિ વધી જાય. હનુમાનજી કૃપાથી મન અને પ્રાણ સ્થિર થઈ જાય અને શક્તિ વધે છે.
હનુમાન બાણમાં પૂરી શ્રદ્ધા રાખી અને નિષ્ઠાપૂર્વક અને વારંવાર દોહરાવવાથી આપણા મનમાં હનુમાનજીની શક્તિઓ જાગવા લાગે છે. શક્તિના વિચારોમાં રમણ કરવાથી શરીરમાં એ જ શક્તિઓ વધે છે. મનમાં શુભ વિચારોને સ્થિર કરવાથી મનુષ્યમાં ભલાઈની શક્તિઓની વૃદ્ધિ થવા લાગે. તેનું સતચિત આનંદ સ્વરૂપ ખીલતું જાય. સાધારણ કષ્ટો અને સંકટોનો વિરોધ કરવાની શક્તિઓ વિકસિત થઈ જાય તથા સાહસ અને નિર્ભયતા આવી જાય. આવી રીતે બજરંગ બાણમાં વિશ્વાસ રાખવાથી અને તેને સતત ઉપયોગમાં લેવાથી કોઈ પણ કાયર મનુષ્ય નિર્ભય અને શક્તિશાળી બને છે. બોલીએ શ્રી બજરંગબલી હનુમાન કી જય. તમે મહાવીર છો, તમારા અતુલ બળ છે. તમારા બળને કોણ માપી શકવાનું હતું? તમે શારીરિક, આધ્યાત્મિક, નૈતિક અને દરેક પ્રકારના ઉચ્ચતમ બળની આજ્ઞા મૂર્તિ છો. તમારો આ પુષ્ટ અને અશક્ત દેહ પર્વત સમાન છે. તમારું સ્વર્ણમય તેજ દીપ્તિમાન છે. તમારો દેહ વીર બળથી એવો દીપ્તિમાન છે કે જાણે સોનાનો પર્વત ચળકી રહ્યો હોય. તમે શક્તિમાં રાક્ષસો અને સમસ્ત આસુરી શક્તિઓના વનને બાળવા માટે ભયંકર દાવાનળ સમાન, જ્ઞાનીઓમાં અગ્રણી, સકલ શુભ દૈવી ગુણોથી પરિપૂર્ણ, વાનર સેનાના અધીશ્વર, ભગવાન શ્રી રામના પ્રિય ભક્ત અને સ્ફૂર્તિમાં પવન સમાન છો. પવનપુત્ર તમે જ છો. માટે હું કાર્યસિદ્ધિ માટે તમારી શક્તિ પ્રાપ્ત કરવા માટે હું તમને નમસ્કાર કરું છું. આવી રીતે હનુમાનજીનું શ્રદ્ધાપૂર્વક ધ્યાન કરી બજરંગ બાણનો પ્રેમપૂર્વક પાઠ કરવો. વારંવાર દોહરાવવાથી એ યાદ થઈ જાય છે અને એનો પાઠ કરવામાં પણ અધક સમય નથી લાગતો. આજ છે એ ચમત્કારી બજરંગ બાણ. તમે તેના શબ્દો પર, અર્થો પર ધ્યાન આપશો. નિયમિત એકવાર અવશ્ય પાઠ કરજો બજરંગ બાણ. દ્રઢ પ્રેમને નિષ્ઠા સહિત હનુમાનજીનું સન્માન કરીને તેમને વિનવું છું કે તેઓ મારું શુભ કાર્ય સિદ્ધ કરે. હે હનુમાનજી, આપનો જય હો. આપ ભક્તો અને સંતોના હિતેચ્છુ છો. હે પ્રભુ, મારા પર કૃપા કરી મારી વિનંતી સાંભળો. તમારા ભક્તના કાર્યમાં વિલંબ ન કરો. વેગે આવીને આપની કૃપાનું મહાસુખ આપી મને કૃતાર્થ કરો. જેમ આપે સમુદ્રને એક છલંગમાં પાર કર્યો અને સર્પોની માતા સુરસાના મુખમાં પેસીને પોતાનો વિસ્તાર કર્યો. આગળ જતાં લંકિનીએ તમારો માર્ગ રોક્યો ત્યારે તેની પીઠ ઉપર લાત મારીને તેને સુરલોક પહોંચાડી અને વિભીષણને ત્યાં પહોંચી તેને સુખ આપ્યું તથા સીતાજીના દર્શન કરીને પરમપદ આપવાનું સૌભાગ્ય પ્રાપ્ત કર્યું. લંકાની અશોક વાટિકાનો નાશ કરીને દરિયામાં ડૂબાડી અને જ્યારે વિશ્વ સંકટના આરે પહોંચ્યું ત્યારે એ વિશ્વને કાળના મુખમાંથી ઉગાર્યું. જેના નામના અર્થમાંથી અમરત્વનો બોધ થાય છે તેવા અક્ષયકુમારને પણ માર્યો અને પૂંછમાં લગાવેલ આગથી આખી લંકા બાળીને ભસ્મ કરી નાખી. લાખની જેમ લંકા બળી ગઈ ત્યારે દેવલોકમાં જય જયકાર ગાજી ઉઠ્યો. હે સ્વામી, હવે કયા કારણે વિલંબ કરી રહ્યા છો? હે હૃદયમાં વસનારા અને અંતરની ભાવનાઓના જ્ઞાતા, આપ મારા પર કૃપા કરો. હે લક્ષ્મણના પ્રાણદાતા, તમારો જય હો, જય હો. તમે જેમ બને તેમ જલ્દી આવી મારા દુઃખ દર્દનો નાશ કરો. હે સુખસાગર, હે ગિરિધર, આપનો જય હો. આપના વીરતાના સજીવ સમૂહ છો, સમર્થ અને ચતુર યોદ્ધા છો. ઓમ હનુ હનુનો મંત્ર ઉચ્ચારણ કરતા હું હઠીલા હનુમાનજીની પ્રાર્થના કરું છું. હે અપરાજય હનુમાનજી, આપ વ્રજની ખીલીથી મારા વેરીઓના સંહાર કરો. આપની વ્રજ જેવી ગદા ઉપાડો અને તેમને મારો. હે પ્રભુ, હે રાજાઓના રાજા, તમે આવો અને પોતાના આ દાસનો ઉદ્ધાર કરો. દિવ્ય અને રહસ્યમય ઓમના ઉચ્ચારણ સાથે હે મહાવીર, આપ દુશ્મનો પર હુમલો કરો અને વજ્ર, ગદા તેમજ અન્ય શસ્ત્રો અસ્ત્રો ચલાવવામાં વિલંબ ન કરો. હે વાનરરાજ હનુમાન, ઓમ હિમ હિમ હિમનું ઉચ્ચારણ કરતા ઓમ હુમ હુમ હુમની ગર્જના સાથે શત્રુઓની છાતી પર પ્રહાર કરો. અમે બધા સત્ય છીએ તેવી હરિની પ્રતિજ્ઞા પામીને હે રામદૂત, આપ દોડીને આવો, શત્રુઓને પકડો અને તેનો સંહાર કરો. હે અગધ જ્ઞાનના સાગર હનુમાન, આપનો જય હો, જય હો, જય હો. આપ કૃપા કરીને જણાવો કે કયા અપરાધના કારણે આપના ભક્તો દુઃખ ભોગવે છે? આપનો આ દાસ પૂજા, જપ, તપ, નિયમાચાર આદિથી બિલકુલ અજાણ છે. છતાંય તે આપના બળે નિર્ભય થઈને ઘરમાં જ નહીં, વન ઉપવનમાં અને પર્વતોની વચ્ચે પણ રહી શકે છે. હું આપના પગે પડું છું અને હાથ જોડીને આપની કૃપા કરુણા યાચું છું. હું અત્યારે બીજા કોની આશા રાખું? હે અંજની અને શંકરના બળવાન પુત્ર, હે વીર હનુમાન, આપની જય હો.
આપનું શરીર વિકરાળ અને કાળકુળનું વિનાશક છે. આપ રામના અનન્ય સહાયક તથા દુઃખીઓના નિત્ય પ્રતિપાલક પણ છો. ભૂત, પ્રેત, પિશાચ, નિશાચર, અગ્નિ, વેતાલ, કાળ, મહામારી વગેરે આપના સ્મરણ માત્રથી નાશ થઈ જાય છે. આપ એવા શક્તિશાળી છો. આપને શ્રી રામના સોગંદ, આપ મારા શત્રુઓને મારી તેને રામ નામની મર્યાદા જાળવી રાખો. આપ જનક સુતા સીતા અને હરિના ભક્ત કહેવડાવ છો. આપને તેમના સોગંદ, હવે તમે વિલંબ ન કરો, જલ્દી આવો અને મારો ઉદ્ધાર તેમજ શત્રુઓનો સંહાર કરો. આપના જય જયકારના ધ્વનિથી આકાશ ગુંજી ઉઠે છે અને આપના સ્મરણ માત્રથી અસહ્ય દુઃખ પણ નષ્ટ થઈ જાય છે. હું હાથ જોડીને આપના શરણોની શરણ લેવા માટે પ્રાર્થના કરું છું. આવા સંકટ સમયે બીજા કોને હું પુકારું? આપને રામના સોગંદ, ઉઠો ઉઠો અને ચાલો, આવીને મારા શત્રુઓનો વિનાશ કરો અને મારા કષ્ટોનું નિવારણ કરો. હું ફરીથી આપને સાષ્ટાંગ પ્રણામ કરું છું અને હાથ જોડી પ્રાર્થના કરું છું. ઓમ ચમ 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 ના દિવ્ય અક્ષરો ઉચ્ચારતા ઉચ્ચારતા હે દ્રુત ગતિએ ચાલનારા પવનસુત હનુમાનજી, આવો અને ઓમ હનુ હનુનો ગર્જના સાથે મારા શત્રુઓને હણો. જ્યારે ચપળ ચંચળ હનુમાનજી ઓમ હમ હમ કરીને ગરજે છે ત્યારે દુષ્ટોના દળ ભય પામીને ઓમ સન સન કરતા નાસી જાય છે. આપ આવીને આ ભક્તને શીઘ્ર ઉગારો અને નામ લેતાની સાથે એના હૃદયને આનંદથી ભરી દો. જેને આ બજરંગ બાણ વાગે, એના હૃદયને છેદે, તેને કોણ બચાવી શકે? પણ જે આ બજરંગ બાણનો પાઠ યોગ્ય રીતે કરે તેના પ્રાણોનું રક્ષણ સ્વયં હનુમાનજી કરે છે. જે કોઈ આ બજરંગ બાણનો જાપ કરે તેનાથી ભૂત પ્રેત સૌ ભયભીત રહે અને જો કોઈ ધૂપ દીપાદિ વડે આનો નિત્ય જાપ કરે તેના બધાય કલેશ નાશ પામી જાય છે. જે કોઈ વ્યક્તિ ભક્તિ અને પૂર્ણ શ્રદ્ધાથી કપિરાજ હનુમાનજીનું હૃદયમાં ધ્યાન ધરે, તેમને ભજે, તેના સમસ્ત શુભ કાર્ય તેમની કૃપાથી સિદ્ધ થઈ જાય છે. બોલીએ શ્રી પવનસુત હનુમાનજી કી જય, સિયાવર રામચંદ્ર હનુમાન કી જય. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.